વાવ તાલુકાના પ્રતાપપુરા ગામ ગામ પંચાયતમાં આવેલો તળાવ ગામની બાજુમાં વર્ષોથી બે વર્ષથી ખોદે છે. કોઈ સરકાર આજ સુધી કોઈ કાર્યવાહી કરતી નથી. સરપંચના દીકરા પટેલ લક્ષ્મણભાઈ નાગજીભાઈ અને રાજપૂત લખાભાઈ પીરાભાઈ પંચાયતના સભ્ય છે. તમે પત્રકાર છો, તમારાથી જે થાય કરી નાખજો. અમારે ઉપર સુધી ઓળખાણ છે, અમારો કોઈ ફરક પડવાનો નથી. લખાભાઈ મને મારવા આવેલા હતા અને એમનો વિડીયો પણ મજૂર છે. લખાભાઈ પીરાભાઈ રાજપૂત પંચાયતના સભ્ય છે. પ્રતાપપુરા ગામ હું પત્રકાર અને મારી મારીને તોડી નાખું એવું લખાભાઈ પીરાભાઈ રાજપૂત બોલેલા છે. અહેવાલ ગોવિંદ રાજપૂત, ઢીમા.
અમારા ગામમાં બે હજાર સત્તર ને પંદરમાં ભારે પૂર આવ્યું હતું અને લગભગ સો એકર જમીનમાં રસ્તો આવવાનો બ્લોક છે.
હમ હમ
આખો ગામ ભેગો મળી અને જાતે સ્વ ખર્ચે રસ્તાનું બુરણ કરે છે.
હમ હમ
એટલે માટી વગર હેડવું ચો સરકારશ્રીને વિનંતી કે રસ્તા સરકાર
એટલે પંચાયત કે પંચાયત પંચાયતને લિખિતમાં તમે અરજી કરેલી?
પંચાયત ના ઈ ચો ઈ તમારે ક્યાં બોલવાનું?
નહીં, પંચાયતને લિખિતમાં અરજી કરેલી?
અમે બોલ.
અડધા લે તારા બાપ, અડધા લે, અડધા લે, અડધા લે.
હું તો ઘન.